પ્રભુ તમારા સૌના અંતરમાં વસો. મારા પ્રભુનો સવાલ ભાગ પંદર, જે આપણી શુક્રવારની સિરીઝ ચાલે છે, એમાં રજૂ કરતા ખૂબ હું આનંદની લાગણી એ અનુભવું છું. આપ સર્વ કે જેઓ મને ઉત્તેજન આપો છો તેઓનો હું આ સમયે ખાસ આભાર માનું છું. મારી એક વાત હમણાં વાંચવામાં આવી અને તો આ પ્રમાણે છે કે એક વખત એક ચર્ચમાં ખ્રિસ્ત વિરોધી લોકો ઘણા બધા આવ્યા અને હાથમાં હથિયાર હતા અને તેમણે ઈસુ ખ્રિસ્તનો ફોટો એક મૂક્યો અને કહ્યું કે તમે બધા અહીંયાથી પસાર થાઓ. અને ત્યારે ઘણા બધા એ ફોટા પરથી પસાર થતા ગયા, પણ એક જુવાન છોકરી આવી અને તેણે ત્યાં આવી થોભી અને ઈસુ ખ્રિસ્તના એ ફોટાને પોતાના ફ્રોકથી લૂછી અને ત્યારે તેને ગોળી મારવામાં આવી. અને ત્યારે મને પ્રભુનું આપેલું વચન એક બાબત એ યાદ આવી કે જે રોમિયોના પત્ર એનો આઠમો અધ્યાય અને પાંત્રીસમી કલમમાં પ્રભુએ કરેલો સવાલ એ મને યાદ આવ્યો અને તે આમ આ પ્રમાણે તો કે ખ્રિસ્તના પ્રેમથી તમને કોણ જુદા પાડશે? શું વિપત્તિ કે વેદના, સતાવણી, જોખમ કે તરવાર? અને ખરેખર એ બધી બાબતો આપણને કઈ બાબતો એવી છે કે જે ખ્રિસ્તના પ્રેમથી વાલાઓ આપણને એ જુદા પાડે છે? આપણા જીવનમાં મુશ્કેલીઓ આવી, તકલીફો આવી, પ્રશ્નો ઊભા થયા અને ઈસુને પડતા મૂક્યા. હા, બે હજાર પચીસની આ દુઃખ સપ્તાહની મિટિંગોમાં ઘણા બધાએ પ્રભુની પાછળ ચાલવાનો નિર્ણય કર્યો હશે, ઘણા બધાએ નક્કી કર્યું હશે. અને ત્યારે એ નિર્ણયો લીધા પછી હું માનું છું ત્યાં સુધી એ પ્રભુના પ્રેમથી ઘણી બાબતો તમને જુદા પાડી ના જાય માટે ધ્યાન રાખજો. ત્યારે મને જૂના કરારની એક વાત યાદ આવે છે કે જે દાનિયેલના પુસ્તકમાં લખેલી. ઈસવીસન પૂર્વે એ પાંચસો એકસઠથી પાંચ છસો ત્રીસના ગાળામાં નબૂખાદનેસ્સાર નામનો એક રાજા થઈ ગયો કે છે, અને તેણે યરૂશાલેમમાંથી ઘણા બધા જુવાનોને પકડી લાવેલા અને તેમણે દાનિયેલ અને તેના મિત્રો પણ હતા. અને આ રાજાએ સાહીઠ હાથ ઊંચી એ અને એક મૂર્તિ બનાવી જે છ હાથ પહોળી પણ હતી. આ સોનાની મૂર્તિને બધા નમન કરતા હતા, પણ દાનિયેલ અને તેના મિત્રોએ એને નમન કરવાની એ ના પાડી. મુશ્કેલીઓ આવી વાલાઓ જીવનમાં, અને ત્યારે એણે ના પાડ્યું અને તેમને બળતા ભઠ્ઠીની અગ્નિમાં નાખવામાં આવે છે. અને એ નાખતા પહેલા રાજા છેલ્લી તક આપે છે, ત્યારે આ દાનિયેલ એમ બોલે છે કે હે રાજા, બળતા ભઠ્ઠીની અગ્નિમાંથી છોડવાને અમારો પ્રભુ એ શક્તિમાન છે, અને જો એ નહીં બચાવે તો પણ અમે તારી મૂર્તિને એ પગે લાગીશું નહીં કે છે. અને કે છે કે અમે આ તારા દેવોની ઉપાસના કરીશું નહીં. ત્યારે એમ લાગે છે ભલાઓ જીવનું જોખમ હતું, પણ છતાં પ્રભુના પ્રેમથી તે બાબતો એમને દૂર કરી શકે નહીં. બહુ ચાલવું અઘરું છે, પ્રભુના પ્રેમથી જુદા પાડે છે ઘણી બધી બાબતો. કોઈ અપમાન કરે, નિંદા કરે પ્રભુ પરના વિશ્વાસને લીધે, ત્યારે ભલાઓ બહુ મોટી સતામણી થાય. ત્યારે વિચાર કરો કેવી કઈ બાબતો છે કે તમારા જીવનમાં કે જે તમને ઈસુ ખ્રિસ્તના પ્રેમથી એ દૂર લઈ જાય છે. અને ખરેખર જો તમને ઈસુ ખ્રિસ્ત પર પ્રેમ કરો છો તો મુશ્કેલીઓ, તકલીફો ઘરની બહારની મંડળીઓ તરફથી માન, અપમાન, નિંદા સહન કરવા પડશે એ નક્કી વાત છે. એવું નથી કે પ્રભુના માર્ગે ચાલવાથી માત્ર સારી જ બાબતો મળશે, સારા જ આશીર્વાદો મળશે, માન અને મર્તબો જ મળશે. ના, એવું નથી, એવું નથી. અને એવું પણ બને છે કે ઘણા બધા લોકો ઈસુ ખ્રિસ્તના પ્રેમથી દૂર ચાલ્યા ગયા છે. એનું કારણ વિપત્તિ, મુશ્કેલીઓ નહીં, પણ એવું છે જેમને અઢળક ભૌતિક વાનાઓ મળ્યા છે અને એટલા બધા એમાં રચ્યા પચ્યા કે એ બાબતો પણ ઈસુ ખ્રિસ્તથી દૂર લઈ જાય છે. મુશ્કેલીઓ દૂર લઈ જાય એવું નથી, સારી બાબતો, સારા આશીર્વાદો પણ પ્રભુથી, ઈસુ ખ્રિસ્તના પ્રેમથી દૂર ચાલ્યા જાય છે. વિચાર કરો, આપણા જીવનોમાં એવી કઈ બાબતો છે કે જે ઈસુ ખ્રિસ્તના પ્રેમથી દૂર લઈ ગયા છે? તો વાલા આજે જ પ્રભુની પાસે આવીએ, પ્રાર્થના કરીએ, બાઇબલ વાંચીએ, પ્રભુના લોકોની સાથે સંગતમાં રહીએ અને ચર્ચમાં હાજરી આપીએ અને ઈસુ ખ્રિસ્તના પ્રેમથી દૂર ના જઈએ. અને પ્રભુ આ વચનો સમજવા માટે અને તે પ્રમાણે કરવાને તમને અને મને બધાને તેની કૃપા આપો. ફરી આવતા શુક્રવાર પર મળીશું, ત્યાં સુધી મારો વાલો ઈસુ તમારી બધાની અને તમારા કુટુંબીજનોની સંભાળ રાખો. આમેન.